હવે જોઈએ સમાચાર વિગતવાર. તો મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી મળી રહ્યા છે. ahmedabadના ન્યૂ રાણીપમાં મંદિરની જમીનને લઈને વિવાદ સર્જાયો છે. પીપળેશ્વર મહાદેવ અને શનિદેવ મંદિરની જમીનને લઈને વિવાદ થયો છે. bullet train પ્રોજેક્ટ માટે જમીન ખાલી કરાવવાની કામગીરીનો વિરોધ થયો છે. પોલીસના બંદોબસ્ત સાથે bullet train પ્રોજેક્ટના અધિકારીઓ પહોંચ્યા. સ્થાનિક લોકોએ રામધૂન બોલાવી અને વિરોધ કર્યો છે. ન્યૂ રાણીપમાં મંદિરની જમીનને લઈને વિવાદ સર્જાયો છે. અધિકારીઓ જમીન ખાલી કરાવવા પહોંચતા વિવાદ થયો છે. સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકોએ રામધૂન બોલાવી અને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ત્યારે ahmedabadના ન્યૂ રાણીપમાં જમીનને લઈને વિવાદ સર્જાયો છે. ન્યૂ રાણીપમાં મંદિરની જમીનને લઈને વિવાદ થયો છે. જમીન ખાલી કરાવવા માટે અધિકારીઓ પહોંચ્યા હતા, પરંતુ અધિકારીઓ પહોંચતા જ સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે પહોંચ્યા ત્યારે સ્થાનિકોએ રામધૂન બોલાવી રામધૂન બોલાવી પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ત્યારે સ્થાનિકોએ રામધૂન બોલાવી પોતાનો વિરોધ નોંધાવ્યો. ahmedabadના રાણીપની સમગ્ર ઘટના. ahmedabadના ન્યૂ રાણીપમાં મંદિરની જમીનને લઈને મોટો વિવાદ સર્જાયો છે. જમીન ખાલી કરાવવા માટે અધિકારીઓ પહોંચ્યા હતા, પોલીસ બંદોબસ્ત સાથે પહોંચ્યા ત્યારે જમીન ખાલી કરાવવા પહોંચેલા અધિકારીઓને જઈ લોકોમાં પણ ભારે રોષ વ્યાપી ગયો છે અને લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સ્થાનિકોએ જો કે રામધૂન બોલાવી હતી, મોટી સંખ્યામાં સ્થાનિકો એકઠા થયા હતા, રામધૂન બોલાવી પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ત્યારે અધિકારીઓ જમીન ખાલી કરાવવા આવતા જ વિવાદ સર્જાયો. ત્યારે સ્થાનિકો દ્વારા રામધૂન બોલાવવામાં આવ્યું છે. રામધૂન બોલાવી અને વિરોધ કર્યો છે. ahmedabadના ન્યૂ રાણીપમાં જમીનને લઈને વિવાદ થયો છે. મંદિરની જમીનને લઈને વિવાદ સર્જાયો છે. જોકે સ્થાનિકો દ્વારા હવે વિરોધ કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં સ્થાનિકો જમીન ખાતે પહોંચ્યા હતા. મંદિરની જમીનને લઈને વિવાદ સર્જાતા જોકે પોલીસ અધિકારીઓ પણ ખડકાયા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હાલ ગોઠવાઈ ગયો છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. ahmedabadના ન્યૂ રાણીપમાં મંદિરની જમીનને લઈને વિવાદ થયો છે. અધિકારીઓ જમીન ખાલી કરાવવા માટે પહોંચ્યા હતા. અધિકારીઓ જમીન ખાલી કરાવવા માટે પહોંચતા જ સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય લાઈવ જોડાઈ ગયા છે. જે સ્મિત, જમીન મંદિરની જમીનને લઈને જે વિવાદ સર્જાયો છે, શું હતો આખો મામલો અને શું છે વધુ વિગત?
જી ઉરીસા, વાત કરીએ તો સવારના સાડા નવથી દસ વાગ્યાની વચ્ચે પોલીસ કાફલો જે છે તે શનિદેવ અને જે પીપળેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જે ન્યૂ રાણીપ વિસ્તારમાં આવેલું છે, ત્યાં સવારે દસ વાગ્યાથી લઈને લોકોને સમજાવવામાં આવી રહ્યા હતા. ત્યાં જોવામાં આવે તો પચાસથી વધુ વધુ અધિકારીઓ હતા અને પીઆઈ ને એએસઆઈ પણ હાજર રહ્યા હતા. લોકોને સમજાવતા હતા કે અહીંયા બુલેટ ટ્રેનનો જે પ્રોજેક્ટ શરૂ થવાનો છે તે પ્રોજેક્ટને લઈને જે આ મંદિરની જગ્યા છે તેને ખાલી કરવી પડશે. પરંતુ લોકો રોષે ભરાયા હતા, કારણ કે તે વર્ષો જૂનું મંદિર છે, સો વર્ષ જૂનું મંદિર છે. કારણ કે જે પીપળેશ્વર મહાદેવનું મંદિર છે તે ચેનપુર, જે ન્યૂ રાણીપ વિસ્તાર અને ચેનપુર વિસ્તારની વચ્ચે આવેલું છે. તે વિસ્તારની વાત કરીએ તો તે સો વર્ષ જૂનું જે મંદિર છે પીપળેશ્વર, તેની બાજુમાં જ એક શનિદેવનું મંદિર આવેલું છે. તે બંને મંદિરને અત્યારે જે બુલેટ ટ્રેનનો જે પ્રોજેક્ટ શરૂ થવાનો છે તેને લઈને માપણી કરવા અધિકારીઓ પહોંચ્યા હતા અને બુલેટ ટ્રેનના જે પ્રોજેક્ટ જે અધિકારીઓ છે તે પણ પોલીસ કાફલા સાથે લોકોને સમજાવવા માટે પહોંચ્યા હતા. પરંતુ લોકોએ મંદિરમાં બેસીને રામધૂન બોલાવી હતી અને રામધૂન બોલાવીને અત્યારે લોકો ત્યાં અત્યારે મંદિરની અંદર જે કરી રહ્યા છે વિરોધ. જે રીતના વાત કરીએ તો જે ન્યૂ રાણીપ વિસ્તારમાં પીપળેશ્વર મહાદેવ મંદિર અને જે શનિદેવનું મંદિર આવેલું છે તે બંને મંદિરની જગ્યા જે આવેલી છે તેમાં જે માપણી કરવામાં આવી ત્યારબાદ તેઓ લોકોને ખબર, અધિકારીઓને ખબર પડી કે આ જે જગ્યા છે તેને થોડી કાપવી પડશે, કારણ કે જે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ થવાનો છે તે બુલેટ ટ્રેનના પ્રોજેક્ટને લઈને અત્યારે આ મંદિર જે છે તે નડી રહ્યું છે. તેને લઈને લોકોને કહેવામાં આવ્યું કે આ મંદિર જે છે તેને થોડીક જે અમુક જે જગ્યાઓ છે, અમુક ભાગો છે તેને થોડા કટ કરવા પડશે. પરંતુ લોકો ત્યાંના જે સો વર્ષ જૂનું મંદિર છે, લોકોની આસ્થાઓ અંદર જોડાયેલી છે, લોકો રોજે રોજ ત્યાં દૂર દૂરથી દર્શન કરવા આવે છે. તેઓ લોકો અત્યારે મંદિરમાં અંદર ધરણા નાખીને બેઠા છે અને રામધૂન, જય શ્રી રામના નારા સાથે તેઓ ધૂન બોલાવી રહ્યા છે. જી ઉર્વિશા.
જી સ્મિત, હાલ કેવી પરિસ્થિતિ છે? હાલ કેટલા સ્થાનિકો ત્યાં ઉપસ્થિત છે અને પોલીસ બંદોબસ્ત કેવો છે તેને લઈને કોઈ માહિતી ખરી?
જી ઉર્વિશા, વાત કરીએ તો જે જોવામાં આવે કે આ સો વર્ષ જૂનું મંદિર છે તો તમે વિચારી જ શકો છો અત્યારે લોકો પણ ત્યાં હાજર છે અને જો જોવામાં આવે તો સોથી વધુ લોકો અત્યારે અંદર બેઠા છે, રામધૂન બોલાવી રહ્યા છે, પોલીસ કાફલો પણ ઘટના સ્થળે છે, જે બુલેટ ટ્રેનના જે પ્રોજેક્ટ અને જે અધિકારીઓ છે તે પણ ત્યાં હાજર છે. લોકોને પ્રેમથી સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે એક બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ જે ડેવલપમેન્ટ થઈ થવાનું છે, જે ન્યૂ રાણીપ વિસ્તારને ચેનપુર વિસ્તાર છે તેની વચ્ચે એક bullet train પ્રોજેક્ટનો આખો પ્રોજેક્ટ આવવાનો છે, તેને લઈને અત્યારે લોકો સમજાવી રહ્યા છે કે જે મંદિર છે તેની જે ભાગ છે જે ગેર ગેરકાયદેસર છે તેને બુલેટ ટ્રેનના પ્રોજેક્ટમાં અંદર ફળવાયેલો છે અને જે ગવર્મેન્ટ છે, જે સરકાર છે તેમને પણ તે bullet train પ્રોજેક્ટ માટે એ જે ડેવલપમેન્ટ છે, જે જગ્યા છે તેને પણ અંદર bullet train માટે ફાળવેલી છે. કારણ કે આ સો વર્ષ જૂનું મંદિર છે, લોકોની આસ્થાઓ અંદર જોડાયેલી છે, તેને લઈને લોકો અત્યારે રોષે ભરાયા છે. કારણ કે જો જોવામાં આવે તો અગાઉ અગાઉ પણ બે વખત નોટિસ આપવામાં આવી હતી, પરંતુ એક મંદિર છે, એક ભાવનાનું સ્થળ છે, તે જો જોવામાં આવે તો લોકો જે દૂર દૂરથી દર્શન કરવા આવતા હોય છે તેમની સાથે આસ્થાઓ જોડાયેલી હોય છે, તેમની આસ્થાઓને ઠેસ પહોંચી રહી છે. લોકોનું ત્યાં એવું કહેવું છે કે આ અમારું ભગવાનનું મંદિર છે, લોકો અહીંયા અમે દર્શન કરવા આવીએ છીએ, રોજે રોજ અહીંયા બેસીએ છીએ, અમે અમારા મંદિરને કઈ રીતે આપી દઈએ? પણ પરંતુ એક ડેવલપમેન્ટ માટે જે પોલીસ કાફલો પણ ઘટના સ્થળે છે, બુલેટ ટ્રેનના અધિકારીઓ પણ ઘટના સ્થળે છે, લોકોને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે એક બુલેટ ટ્રેનનો જે પ્રોજેક્ટ આવવાનો છે આવનારા ભવિષ્યમાં આપણા લોકોને કામ આવશે, તેઓ લોકોને સમજાવવાની પ્રયત્ન કરી રહ્યા છે. પીઆઈ સાહેબ અને જે એએસઆઈ સાહેબ છે ત્યાં પણ તે પણ ઘટના સ્થળે હાજર છે. લોકો પહેલા તો રોષે ભરાયા હતા, પરંતુ તેમને સમજાવ્યા ત્યારબાદ તેઓ લોકોએ રામધૂન ચાલુ કરી દીધી છે મંદિરમાં બેસીને. જે પીપળેશ્વર મહાદેવ મંદિર છે અને જે શનિદેવનું મંદિર છે તે બંને મંદિરોમાં અત્યારે રામધૂન ચાલુ છે. જી
જીસ્મિત, હાલ ભલે મંદિરને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ જે બુલેટ ટ્રેનની જે કામગીરી છે તેને લઈને પણ લોકોને ક્યાંક ફરિયાદો હશે. જે પ્રોજેક્ટને લઈને જે કામગીરી ચાલી રહી છે તેને લઈને પણ લોકો ક્યાંક તકલીફો વેઠી રહ્યા હશે, તેને લઈને લોકોનું શું કહેવું છે, કેટલી તકલીફો પડી રહી છે?
જી ઓરિસ્સા, વાત કરીએ તો લોકોને એક ભય અંદર છે, કારણ કે જો મંદિરની જગ્યા જે છે તે તો અંદર જે રસ્તો જતો હોય છે તે રસ્તાની અને મંદિર અડધું જે છે તેની વાત છે, પરંતુ લોકોને એવો ભય છે કે અહીંયા બુલેટ ટ્રેનનું કામ શરૂ થશે, bullet train પ્રોજેક્ટ આવશે, bullet train bullet train જે શરૂ થશે ત્યારબાદ જે આજુબાજુના જે વિસ્તાર છે, જે રહેણાંક છે, જે જે ઘરો છે તેમને નુકસાન થશે, તે પણ એક ચિંતાનો વિષય છે. તે લોકો અત્યારે ચિંતામાં મુકાય છે, કારણ કે જો જોવામાં આવે તો ઘણી બધી એવી જગ્યાએ બનાવ બની ચૂક્યા છે કે bullet train હોય, જે રૂટો બનાવવામાં હોય, રોડ રસ્તા હોય, ગેરકાયદેસર મકાન જે ઊભા કરેલા હોય તેને લઈને એક ચિંતાનો વિષય બન્યો છે. કારણ કે જો જોવામાં આવે તો ત્યાંના જે રહેણાંક જે મંદિરની આજુબાજુના જે ઘરો છે તેઓ લોકો પણ વિરોધમાં જોડાયા છે, કારણ કે તેઓ લોકોને એક ભય છે કે જો આ મંદિરની જગ્યા જતી રહેશે કે કંઈ થઈ જશે તો અમારા ઘર જે બુલેટ ટ્રેનનો જે પ્રોજેક્ટ આવશે તેમાં જે કામગીરી શરૂ થશે તે કામગીરી લઈ કામગીરીને લઈને અમે કઈ રીતના સહન કરીશું, કારણ કે તેઓને રોજ આવવા જવાનો રસ્તો છે તે રસ્તાને કઈ રીતના ડાયવર્ટ કરશે તંત્ર, તે તંત્ર સામે પણ પ્રશ્નો ઊભા થાય છે. અને તંત્ર અત્યારે લોકોને સમજાવી રહ્યું છે કે કારણ કે અહીંયા જે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ આવવાનો છે તે આગળના ભવિષ્ય માટે તે આપણા માટે ખૂબ જ જરૂરી છે. જી.
જસ્મીન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે ahmedabadના ન્યૂ રાણીપમાં મંદિરની જમીનને લઈને વિવાદ સર્જાયો છે. ન્યૂ રાણીપમાં મંદિરની જમીન ખાલી કરાવવા અધિકારીઓ પહોંચતા જ લોકોમાં ભારે આક્રોશ ફેલાઈ ગયો છે. અધિકારીઓ જમીન ખાલી કરાવવા પહોંચતા જ લોકોએ રામધૂન બોલાવીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે.